જય માતાજી ડાયરાને એક એવો ટોપિક છે જે બહુ કામ આવ્યો બધા તાજે તાજો તબેલો ઉભો કરેલ છે અને આમાં બધી કોસ્ટની તમને ખબર પડશે કેટલો ખર્ચો લાગે કેટલામાં આખું ઊભું થાય એ બધી ડિટેલ તમને મળી જાય આ વિડીયો મને ઘણા ફોન ને મેસેજ આવતા હોય કે તબેલાની સ્ટાર્ટિંગ કેવી રીતે કરાય કેવી રેન્જની પેન લેવાય એ આમાં હે બધું રાખે આવે આપડે કોઈ આઠ થી દસ માલ એમ આઠ લાખ માં સ્ટાર્ટિંગ સેલ્ફ છે બરાબર અને અત્યારે આપણે નીચે પાકું બનાવ્યું અને બે સાઈડ ગમેડ ટુ હેડ ની સિસ્ટમ અને પાણી અને ટોટલી વસ્તુ અને સવાર સન બે ટાઈમ નવરાવાની બે ટાઈમ પાવાની અને નો ચાર વાર ચારો આપવાનો ચારામાં આપડે અને આપડે મગફળીનો જે ચારો આવે પાલો પાલો કે મગો નું કે અલગ અલગ બધું કે આપવામાં આવે એ રીતે કરવામાં આવે દિવસ નું સાઈઠ થી દૂધ થાય છે સારા સારું કેવાય

આઠ કરફી હોય તો વધી એક દી આપડે અહીંયા હાથ કરે કે છ કરે આવી જાય રેગ્યુલર આવી જાય હવે આ હોય ને બદલે તો આવી જાય એટલે કોસ્ટ પૂરેપૂરું ના ગયા આપણે ત્રીજા બે આ બીજા બે ઓલી પણ ત્રીજા બે આ વાત છે ને હું